આ છે ત્રણ દરવાજા, એની અંદર છે બજાર. સરસ સરસ છે.
સિલ્વર કલરની.
આવ્યા છે અહીંયા ભદ્ર બજારમાં, પાછળ બજાર છે ને, એટલે આ ગરમ કપડાં બહુ છે. જો ટોપી નાની નાની છોકરાની કેટલી મસ્ત છે. મોબાઈલના કવર છે 100 રૂપિયા. મોજા શું ભાવ છે કાકા? મોજા? હા, 100 રૂપિયા. લેવા આવી? ના ના, ક્યાં સરસ સરસ છે.
આવા છે માસ્ક લેવા છે કપડાના.
આવી રીતના બજાર ખાલી ખાલી. જો અહીંયા આવી ગઈ માણેક ચોકની ગલી. અહીંયા મસ્ત મસ્ત પર્સ ને મળે. ત્યાં મુખવાસ મળી જાય તમને. જો અહીંયા આવી રીતના ઉનાળો આવશે ને એટલે આવું મળે છે. મોઢા ઉપર બાંધી દેવાનું ગાડી ચલાવતી વખતે. રૂમાલ જ છે એક જાતનો સીવેલો છે. છે આ દુકાને દિનેશને આ લેવાનું છે.
ના, નાની સાઈઝ આવે બચ્ચાઓની.
માપે છે. જઈએ ને એટલે આવી જાય માણેક ચોક, ને અહીંયાથી આમ જઈએ એટલે આવી જાય ભદ્ર માર્કેટ, ત્રણ દરવાજા. રસ પણ આવી ગયો.
નહીં લો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મિત્રો. જો સવાર સવારના બનાવી નાખ્યો છે લસણીયો રોટલો, અને આ શિયાળાનો આ છેલ્લો છેલ્લો લસણીયો રોટલો છે, કારણ કે હવે તો ગરમી ચાલુ થઈ જશે. એટલે જો કેવો સરસ મજાનો બન્યો ને. જો Dineshji, good morning.
Good morning.
કેવો લાગે લસણીયો રોટલો?
ટોપનો એક નંબર.
છેલ્લો છેલ્લો છે ને આ શિયાળાનો.
શરૂઆત અને એન્ડિંગ લસણિયા રોટલાથી.
શિયાળાને બાય બાય કહેવાનું હે,
મસ્ત મજા. બે વાડકા ખાઈ લો ને મિત્ર, આખો દિવસ ભૂખ ના લાગે.
કારણ કે ઘી ને રોટલો ને બધું હેવી આવે ને એટલે. દિનેશ, આપણા 4000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા, કંઈ કેવું છે તમારે?
Thank you very much. જો અમારી ચેનલ 4000 સબસ્ક્રિપ્શનને પહોંચી ગઈ છે અને આવો સાથ સહકાર તમે આપતા રહેજો, એ બદલ તમારો સૌનો ખૂબ ખૂબ આભાર. તમારો કમેન્ટ્સ, તમારું સબસ્ક્રિપ્શન અમારા માટે ઇમ્પોર્ટન્ટ છે. તો તમારો સાથ સહકાર મળતો રહે અને આવી જ રીતે અમારી ચેનલ ચાલતી રહે એવી આશા રાખીએ છીએ.
થઈ ગઈ છે બપોર અને વિદિશા પણ સ્કૂલેથી આવી ગઈ છે. હવે જમી લઈએ અને આજે બનાવ્યું છે મટર પનીરનું શાક. જો આમાં છે મટર પનીરનું શાક, પાપડ, આમાં છે છાશ અને રોટલી. હાલો બનાવી લઈએ થાળી અને જમવા બેસી જાય. થાળી થઈ ગઈ તૈયાર, હાલો બધા જમવા. તો જો કામકાજ બધું પતી ગયું છે અને હવે વિડીયો એડિટિંગ કરવાનો છે. થોડીક વાર આરામ કર્યો બપોરના, અને જો વધારે આરામ કરી લઈએ ને તો વિડીયો બનાવવાનો રહી જાય, એટલે જો હવે બનાવી લઈએ આપણે વિડીયો. અને વિદિશા આજે ઊંઘી નથી, કારણ કે એને ક્રાફ્ટનું કામકાજ કરવાનું બાકી છે. અત્યારે ડ્રોઈંગ કરે છે. જો બતાવું તમને, એને ડ્રોઈંગ, પેઇન્ટિંગ એ બધાનો બહુ જ એટલે બહુ જ શોખ છે અને આવડે છે પણ સરસ. જો બતાવું તમને શું બનાવે છે. જો અહીંયા કરે છે ડ્રોઈંગ. શું બનાવી વિદિશા?
CV Raman.
CV Raman. ચા હું ડ્રોઈંગ કર્યું એને, હજુ તો સ્ટાર્ટ જ કર્યું, બની જશે ને ત્યારે બતાવીશ તમને. મિત્રો, તમારા બધાનો ખૂબ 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 આભાર. અમારા 4000 સબસ્ક્રાઈબર પૂરા થયા છે, તો તમારા બધાના સપોર્ટના હિસાબે અમારા 4000 સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે. અને તમે બધા જે સપોર્ટ કરો છો, અમારા વિડીયો જોવે છે, પોતાનો કિંમતી ટાઈમ કાઢીને મારા વિડીયોને લાઈક કરે છે, શેર કરે છે અને કમેન્ટ કરે છે, એ બધાનો આભાર મિત્રો. અને આગળ પણ અમને સપોર્ટ કરતા રહેજો અને અમારા વિડીયા જોવા ગમતા હોય તો કમેન્ટ પણ જરૂરથી કરજો. એ બનાવી લીધું છે ડ્રોઈંગ.
સાંજની રસોઈનો ટાઈમ થઈ ગયો અને અત્યારે બનાવવાની છે લીલવાની કચોરી. બધું બની ગયું છે, તૈયાર કરી લીધું, તેલે મૂકી દીધું છે ગરમ કરવા, હવે તળવાની છે. અહીંયા કચોરી બનાવી લીધી, તળવાની છે. અહીંયા મૂકી દીધું છે તેલ. જો અહીંયા બને છે આપણી લીલવાની કચોરી, લીલી તુવેરની તળાય છે. અને અહીંયા જે આ લોટ વધ્યો હતો ને એને આપણે ગોયણા કરી લીધા અને હવે બનાવી નાખવાની પૂરી. અહીંયા વિદિશાબેન આવી ગયા છે હેલ્પ કરવા મારી. એ કચોરી ખાવા શું કરવા આવી?
ભૂખ લાગી.
ભૂખ લાગી ગઈ એને. બને જ છે. જો સરસ મજાની થઈ ગઈ છે કચોરી. બીજી કચોરી નાખી દઈએ તળવા. બનાવી છે ફુદીનાની અને કોથમીરની ચટણી, તીખી ચટણી. બનાવી લઈએ આપણે ડીશ. કેચઅપ, તીખી ચટણી અને કચોરી. ચલો મિત્રો, કચોરી ખાવા. આવી સરસ મજાની લીલવાની કચોરી બની. અહીંયા લોટ વધ્યો હતો ને એની બનાવી લીધી છે પૂરી. જો કચોરીને આવી રીતના ડીશ બનાવીને ખાવાની બહુ જ મજા આવે. તીખી લીલી ચટણી, ટોમેટો કેચઅપ અને એમાં નાખી દેવાનું દહીં. દહીં તો જેટલું ભાવે એટલું નાખી શકાય, ઓછું ભાવતું હોય તો ઓછું નાખાય. જા સરસ મજાની, એટલું મસ્ત લાગે ને.